જય શ્રી કૃષ્ણ. હારે ઓલી રાધા રૂપની રાણી, હારે ઓલી રાધા રૂપની રાણી, કાનુડાની પટરાણી, કાનુડાની પટરાણી રૂપરાણી. હારે એણે નવરંગ ચુંદડી પહેરી, હારે એણે નવરંગ ચુંદડી પહેરી, હારે એ તો ગોકુળની છે ગોરી, હારે એ તો ગોકુળની છે ગોરી. કે વ્રજ સખી કેવાણી રે, કે વ્રજ સખી કેવાણી રૂપરાણી. હારે આવી રાત શરદ રઢિયાળી, હારે આવી રાત શરદ રઢિયાળી, હારે મીઠી વાચલડી ત્યાં વાગી, હારે ત્યાં મીઠી વાચલડી વાગી. ગોપી સૌ ભેગી મળી, ગોપી રે સૌ ભેગી મળી રૂપરાણી. હારે રાધિકાને ગર્વ ઘણેરો, હારે રાધિકાને ગર્વ ઘણેરો, હારે પ્રભુ રેતા કે મારી પાછે, હારે પ્રભુ રેતા કેવા મારી પાછે. ફૂલાણી વ્રજરાણી રે, ફૂલાણી વ્રજરાણી રૂપરાણી. હારે એક આંબા કેરી ડાળે, હારે એક આંબા કેરી ડાળે, હારે રાધા આંબા ફળ નિહાળે, હારે રાધા આંબા ફળ નિહાળે. લેવાને લલચાણી રે, લેવાને લલચાણી રૂપરાણી. હારે પ્રભુ કેવા લાગ્યા પ્રીતે, હારે પ્રભુ કેવા લાગ્યા પ્રીતે, હારે ગોરી સ્કંધે ચડો ને હેતે, હારે ગોરી સ્કંધે ચડો ને હેતે. કેરીને લ્યો તાણી, કેરીને લ્યો તાણી રૂપરાણી. હારે સ્કંધે ચડિયા રાધા રાણી, હારે કંધે ચડિયા રાધા રાણી. હારે એને માન્યા શેઠ ગણવા, હારે માન્યા સે, હારે એને માનવા મણ્યા શ્રેષ્ઠ રે. વિસારે મલકાણી, વિસારે મલકાણી રૂપરાણી. હારે જેવી આંબા ડાળ પકડી, હારે જેવી આંબા ડાળ પકડી, હારે અંતર ધ્યાન થયા મોરારી, હારે અંતર ધ્યાન થયા મોરારી. રાધિકા લટકાણી, રાધિકા લટકાણી રે રૂપરાણી. હારે વાલો ગર્વનું ખંડન કરતા, હારે વાલો ગર્વનું ખંડન કરતા, ભોળા ભક્તોનું ચિતડું હરતા, ભોળા ભક્તોનું ચિતડું હરતા. શ્રી પ્રભુને લ્યો જાણી, હે પ્રભુને લ્યો જાણી રૂપરાણી. હારે ગર્વ ગળિયો રાધાનો, હારે ગર્વ ગળિયો રાધાનો, હારે પામી પ્રેમ રસ કાનાનો, હારે પ્રેમી પ્રેમ રસ કાનાનો, રાધિકા હરખાણી, રાધિકા હરખાણી રૂપરાણી. અરે ઓલી રાધા રૂપની રાણી, અરે ઓલી રાધા રૂપની રાણી, કાનુડાની પટરાણી, કાનુડાની પટરાણી રૂપરાણી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.